હે ગાઈસ, રામ રામ, કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો. અમે પણ ઠીક છીએ. અને કંઈક એક કે બે દિવસથી મારા વ્લોગ નથી આવતા, કારણ કે મારી તબિયત થોડી ખરાબ હતી એટલે મેં શૂટ નથી કર્યું. તો આજે શૂટ કરું છું. અને હા ગાઈઝ, એક થોડા બેડ ન્યૂઝ હતા કે જે અમે ગલુડિયું લાવ્યા હતા જેલમાંથી, તે આખો દિવસ નકરું રોતું હતું, કંઈ ખાતું નહોતું, નકરું રડ્યા જ કરે, કારણ કે હજી નાનું હતું અને એની માથી અલગ થયું હતું. તો પહેલી વાર અમારા ઘરે લાવ્યા હતા. પછી મેં કીધું, મમ્મી, આને પાછું મૂકી આવો, આ એના મા વગર નહીં રહે, કારણ કે હજી બહુ નાનું છે. એટલે પ્રાણી હોય કે માણસ હોય, મા તો મા હોય છે જે. અને જેવું મારા મમ્મી ત્યાં મૂકવા ગયા અને એની માએ જોયું કે મારો ગલુડિયું પાછું આવ્યું છે, દોડીને એની મા પાસે આવી અને એના બચ્ચાને આમ ચાટવા માંડી, અને જે ગલુડિયું હતું એ એના મમ્મીના આમ એના મમ્મીની પાસે. અને મમ્મી ગયા છે દુકાને પાણી રાખવા, કારણ કે અહીંયા ગોળામાં પાણી નથી, તો એ ગયા છે પાણી નાખવા. અને ત્યાં સુધીમાં બોલો, હજી મેં નાસ્તોય નથી કર્યો, તો નાસ્તો કરીશ. પહેલાં તો પાણી પી લઉં થોડું. તબિયત ખરાબ હોય એટલે ખાવું ન ભાવે. સવારનો નાસ્તો મેં કાલે નથી કર્યો ને આજે એમ થાય છે નથી કરવો, બપોરે ખાઈ લઈશ. હજુ કપડાં સુકાવાના પડ્યા છે, જો બતાવું, ડોલમાં પડ્યા છે. થયા કરે. તો ગાઈસ, આપણે અહીંયા નાખી દઈએ પક્ષીઓને ચણ. અહીંયા નાખી પક્ષીઓને ચણ. જો આમાં કેટલા લીંબુ આવ્યા છે, કાચા છે, નાના છે હજી. તો પક્ષીઓને ચણ નાખી દીધી છે. આમ તો હું રોજ નાખું છું, પણ એનું શૂટ નથી કરતી, કોકને એમ થાય કે હું રોજ રોજ બતાવે છે. શું કરો?
આ શું
છાશમાં શું તારે ન્યા હું કામ નાખો? બામ બહાર નાખી દેવો.
પણ મેં કીધું
મમ્મી, શું બનાવો છો?
રીંગણા બટેકા શાક.
રીંગણા બટેકાનું?
હા, આખો રીંગણા નાખી બટેકા.
ઠીક. પુલાવ બનાવવાના હતા ને?
પછી મેં કીધું આ શાક શાક ને રોટલી કરી નાખી.
આમ એવું મોડું થઈ ગયું હવે.
મોડું થઈ ગયું ને એટલે.
તો આમાં હું શિંગદાણા છે.
શિંગદાણા ભૂકો.
ઠીક.
તે કે તમા તમારું સામે છે કે.
તો અહીંયા આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. અહીંયા મમ્મી બનાવે છે કેરીનો સંભારો અને આમાં છે ભાખરી. તો હાલો મિત્રો જમવા. તો બપોરનું જમી લીધું છે અને અમે કચરા પોતા કરી નાખ્યા છે અને મમ્મી સામે વાસણ ઘસે છે, બતાવો. તો મમ્મી વાસણ ઘસે છે અને ઝાડવાને પાણી પાય છે, કારણ કે આજે પાણી મોડું આવ્યું છે, નહીંતર સવારમાં આવી જાય છે. તો ડુંગળી છે, કેટલી લીધી મમ્મી? બે કિલો ડુંગળી વેચાવા, લસણ ને ડુંગળી ને બધું વેચાવા વાળા આવ્યો. આ જુઓ રિક્ષાવાળા આવ્યો છે. લસણ ને ડુંગળી બે છે. લસણ
લસણમાં શું ભાવે?
તો મમ્મીએ ડુંગળી લીધી છે, લસણ તો પડ્યું છે એટલે એ લીધું નથી. જો આજે ફૂલ કેટલા મસ્ત આવ્યા છે, પિંક પિંક કલરના બધા મસ્ત છે. મમ્મી નવરા થયા કે નહીં?
હા, શું છે પણ?
કાંઈ નહીં, પૂછું છું, કામ પતી ગયું એમ.
એક મેં કીધું કામ હજી બધું કરું છું હવે. દુકાન તો બાકી છે. મેં કીધું આ તાળું ખોટ રહી ગયું છે.
બધું રૂમ સાફ કરી, આ બધું આજે સાફ કર્યું.